તો ભાવનગર જિલ્લામાં 664 ગામો પૈકીના 359 ગ્રામ પંચાયતો સરપંચ વગરની બની છે. એટલે કે અહીં છેલ્લા 2 વર્ષથી ગ્રામ પંચાયતોની ચૂંટણી નહીં થતા ગામોમાં વિકાસના કામો અટવાયા છે. વહીવટદાર દ્વારા એક સાથે 3-4 ગામોનું શાસન ચલાવવામાં આવે છે, જેના કારણે વહીવટદાર ગામ લોકોને જવાબ પણ આપતા નથી. ગ્રામજનોને સામાન્ય દાખલા કઢાવવા માટે પણ 2-3 મહિના વીતી જાય છે. એટલું જ નહીં, અનેક ગામો એવા છે કે જ્યાં 2 મહિનામાં એક વખત વહીવટદાર કે તલાટી મંત્રી ભાગ્યે જ જોવા મળે છે. આવી પરિસ્થિતિમાં ગ્રામ પંચાયતની ચૂંટણી સમયસર નહીં થતા અનેક ગામોમાં લોકો પરેશાન થઈ ગયા છે. ગ્રામજનોની બુલંદ માંગ ઉઠી છે કે વહેલામાં વહેલી તકે ગ્રામ પંચાયતની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવે.
ગ્રામ પંચાયતની અંદર હાલમાં કોઈ મંત્રી હાજર રહેતા નથી. અઠવાડિયામાં એક દિવસ આવે છે. એ બાજુમાં હોસ્પિટલ છે, ત્યાં બાળકોના ડિલિવરી થાય, જન્મ, એના દાખલા લેવા માટે માણસો ધક્કા ખાય છે, કોઈ હોતું જ નથી. અને 2 વર્ષથી વહીવટી શાસન પંચાયતમાં લાગ્યું છે. ગામમાં કોઈ વિકાસના કામ નથી થયા, બધી ગ્રાન્ટો પડી છે, કોઈ વિકાસના કામ થતા નથી. ગામમાં ગટર, પાણીની લાઈન તૂટલી, કોઈ રિપેર કરવા વાળા નથી.
છે ને કે અહીંયા મંત્રી સાહેબનું અઠવાડિયામાં 2 વાર વધીને આવતા હોય તો પછી ગ્રામ પંચાયતમાં માનો કે આવકના દાખલા, છોકરોને પાસ કાઢવા, આ તે ગામ સફાઈ, પાણી, ગટર, કોઈ કાર્ય થતું નથી. ગામ પક્ષાપક્ષીમાં આવી ગયું છે કે અડધાનું કામ થાય, અડધા નથી થતું. આઝાદી પછી બુધેલ ગામમાં હજી એવા ઘર છે કે જ્યાં બ્લોક, ગટર, પાણી કોઈ વસ્તુ હજી આવી નથી. માત્ર અમુક વિસ્તારમાં જ કામ થાય.
વહીવટદાર છે પણ એ કોઈ દી હાજર રહેતા નથી. તો અહીંયા અમને બુધેલ ગામમાં ચૂંટણી આપવા અથવા આની ઉપર કાયદેસર રીતે જે કાંઈ પગલાં લેવાના થતા હોય એ લેવા અને વહીવટદાર મંત્રી સખત હાજર રહેવા જોઈએ, જે નિયમ મુજબ જે હાજર રહેવાનું હોય તે.
ભાવનગર જિલ્લાની 664 જેટલી જે ગ્રામ પંચાયતો છે તે પૈકીની 359 જેટલી ગ્રામ પંચાયત છે તેમાં કહી શકાય કે વહીવટદારનું શાસન છે, પરંતુ દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરશું. જોઈ શકાય છે કે જે પ્રમાણે ભાવનગર જિલ્લાનું બુધેલ ગામ છે અને આ જ પ્રકારની સ્થિતિ ભાવનગરના જે કહી શકાય કે 359 જેટલી જે ગ્રામ પંચાયતો છે તે ગ્રામ પંચાયતોની સ્થિતિ પણ આ જ પ્રકારની છે. તેનું મુખ્ય કારણ એક જ છે કે છેલ્લા 2 વર્ષથી જે પ્રમાણે ચૂંટણી નથી થઈ ને તેના કારણે જે વહીવટદારનું શાસન આવ્યું છે ને તેના કારણે ગામનો જે વિકાસ થવો જોઈએ તે નથી થયો. તેને લઈને ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકના લોકો છે તે ચોક્કસથી હેરાન પરેશાન અહીંયા થતા જોવા મળી રહ્યા છે. તલાટી મંત્રીઓની વાત કરીએ તો એક તલાટી મંત્રી વચ્ચે 3 ગામોના જે કહી શકાય કે તેઓનો ઓર્ડર હોય છે તે કરવામાં આવી રહ્યો છે. તેના કારણે આસપાસના જે ગામ વિસ્તારો છે તે વિસ્તારોમાં વસતા જે લોકો છે તે લોકોને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારમાં વસતા જે લોકો છે તે લોકોને હાલાકીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. લોકોની માંગ છે કે તાકીદે ગ્રામ પંચાયતની ચૂંટણી કરવામાં આવે ને કાયમી જે સરપંચ છે તે સરપંચને નીમવામાં આવે.